ઘણા વેપારી લોકો આવી આવીને મને એક પ્રશ્ન કરે. હું જ્યારે નૃગ રાજાની katha કરું ત્યારે કોઈક હોય ને વેપારી, એ મને આવીને એમ પ્રશ્ન કરે, આ એક ગાયના બદલામાં 1000 મળતી હતી, એ ખોટનો ધંધો થોડો કરાય? ખોટનો ધંધો થોડો કરાય? ને ત્યારે મેં એક જવાબ આપ્યો કે ભાઈ, આ ગાયના બદલામાં ઓલો એક બ્રાહ્મણ બંને ભૂદેવ છે, બ્રાહ્મણના ડાબા ખંભા પર જનોય છે, એના જમણા પગના અંગૂઠાને ધોઈને પી જાવ તો 68 તીર્થ જવાનું પુણ્ય પ્રાપ્ત થાય. એ બ્રાહ્મણ જો ગાયના બદલામાં 1000 ગાય લઈને તો ગાય વેચી કહેવાય, ગાયનો વિક્રય થયો કહેવાય, અને બ્રાહ્મણને પણ ગાય વિક્રયનો પાપ લાગે, એના માટે એને ન સ્વીકારે. એ બ્રાહ્મણોનું મહત્વ છે સાહેબ. તુલસીદાસજી કહે છે, પુણ્ય એક જગ મોહિન દૂજા, મન ક્રમ ભજન વિપ્ર પદ પૂજા. મન ક્રમ વચન ભગવાનના ચરણમાં રાખી ફક્ત બ્રાહ્મણની પૂજા કરો ને, એનાથી મોટું આ જગતની અંદર કોઈ બીજું પુણ્ય નથી.